માટે ટાઈમ છે 15-20 મિનિટનો હજુ. જાઓ, આસોપાલવ કે ગમે તે મળતું હોય એ લીલોતરી લેતા આવો. જે બહેનોને એવું છે કે અમારું કોઈ કરવાવાળું નથી, એ લોકો જાઓ, ચાર જોડી ધાણા કે સુવાન ભાજી કે પાલકની ભાજી જે મળે તે લેતા આવો. કશું ના ખબર પડે તો તારનો વીંટો લઈ લો, તારનો વીંટો ના મળે તો બે બાજુ બે ગ્લાસ મૂકી એમાં જલ ભરીને બે બાજુ ધાણાની જોડીઓ લગાડી દેજો. પણ કુંજ રાત્રે ભરી દેજો. ઠાકોરજી સવારે ઉઠે તો કુંજમાં ઉઠવા જોઈએ. ગોવર્ધન નાથ કી જય. બરાબર? એટલે કુંજ એકાદશીની તૈયારીમાં એવી આળસ ના કરતા કે અમારું કોઈ કરવાવાળું નથી. હા, જે ડોશીમાઓ મહાપ્રભુજીના, ગુસાઈજીના ઉત્સવોમાં જઈને કૂદતી કૂદતી નાચતી નાચતી ગોલ ગોલ ફરતી હોય છે ને, એમને વિનંતી કે પછી એવું નહીં કહેવાનું કે અમારી ઠાકોરજીની સેવા નથી બનતી એમ. હા, ત્યાં આર્થરાઇટિસ નથી હોતો, ત્યાં પગ નથી દુખતા, ત્યાં દળ નથી દુખતી, ત્યાં માથું નથી દુખતું, ત્યાં બીપી હાઈ નથી હોતું, તો અહીંયા કૂદ્યા કરો છો બાવાઓની સામે. તો પોતાના પ્રભુ માટે કુંજ બાંધજો. હા, બહુ સહેલું છે ઠાકોરજીની કુંજ કશું, એટલે કુંજમાં કોઈ પણ પ્રકારની વનસ્પતિ ચાલે આંકડા સિવાયની. હા, આંકડો ને અફીણ, અફીણ બે વસ્તુ ના લેતા, બાકી ગમે તે લેજો. આંકડો, અફીણ ને બાવળ, બરાબર? એટલે ટૂંકમાં જે બની આવે તે કુંજ એકાદશીની સજાવટની તૈયારી કરજો એમ. અરે આશીષભાઈ, અમારાથી તો કંઈ બની નથી આવતું, કંઈ બની નથી આવતું કરીને પછી છોકરાઓના લગ્નમાં 50-50 લાખનો ખર્ચો ઠોકો છો ને, તો અહીંયા ફ્લાવર ડેકોરેશન્સ કરાવો છો ને, તો પછી માડીને ફોન કરીને માડી પાસે કુંજ તૈયાર કરાવી દો. જો સુરતમાં હશો તો પુષ્ટિ ઇવેન્ટવાળો તો કરે જ છે મોંઘી મોંઘી કુંજો. ઠીક છે, તમારે કરવું ના કરવું તમારી પર છે, પણ પોતાના હાથે ઠાકોરજીની એક કુંજ તૈયાર કરજો. ખાઓ. હા, એટલે તમે કોઈ મોટા સૂર્યવંશમના અમિતાભ બચ્ચન નથી કે તમારા માટે કોઈ તૈયાર કરી આપે, તૈયાર જાતે જ કરવાનું છે એમ. હા, એટલે જેટલા પણ લોકો એ એટીટ્યૂડમાં બેઠા છે કે અમારો છોકરો નથી એટલે અમે નથી કરતા, અમારે વહુ નથી કરવા દેતી, એ બધી વાર્તાઓ જૂઠી છે. અમે જાણીએ છીએ કે તમે ગમે તેમ કરીને કરો જ છો. એટલે બીજું કશું બને ના બને, પણ કુંજ એકાદશીની કુંજ અને ડોલના દિવસે નાનો અમથો ડોલ, ડોલ એટલે એવું નહીં કે ઘરમાં પડેલી પ્લાસ્ટિકની ડોલમાં ઠાકોરજીને પધરાયા, એટલે એક પ્રકારનો ઝૂલો, આટલું અવશ્ય કરજો. બરાબર? આમાં કે બહુ વધારે કહેવા જેવું નથી, પણ આ હોળીના સમાપનના દિવસો છે, છેલ્લા 4 દિવસ વધ્યા છે એમ.
બરાબર? એટલે અત્યારે બેઠા બેઠા જે લોકો સ્કોર જોવાના છે, ચિંતા ના કરશો, જોશો નહીં ને તો જલ્દી જીતી જઈશું. 250 રન કંઈ સહેલાઈથી થઈ જશે, 253 રન તો. એટલે ચૂપચાપ જઈ અને પહેલાં કુંજ એકાદશીની તૈયારી કરો. બાકી બધી પટલાણી બધી બહુ કરો છો, બેઠા બેઠા કમેન્ટ કરો છો, વાહ આશીષભાઈ. પછી અમુક જે ડાઈઓ આવીને કહે છે કે પેલા બાવાઓના નામ કો, નામ કો, એ બાવાઓના નામ પછી જાણજો, બાવાઓના ધોતિયા પછી ઊંચા કરજો, બધું પછી કરજો. પેલા ઠાકોરજીની કુંજ એકાદશીની તૈયારી કરો, એની ખાસ જરૂર છે. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન પાલય નિજદાસન. આપ સૌને ભગવત સ્મરણ.